આજે અમે એક ઘનશ્યામગઢ ગામે જે અમારા મહર્ષિ ગુરુકુળના એમડી એવા રજનીભાઈ સંઘાણીના હવન હતો, એના પ્રસંગ અર્થે અહીંયા ગયા હતા. એટલે પછી સરંભડા ગામ લોકોનો ફોન મારા આજ સવારથી ચાલુ થઈ ગયા હતા કે કે ચેરમેન સાહેબ, જે આ રોડ બનાવેલ છે તે ખૂબ જ હલકી ગુણવત્તાનો છે એવું ગામ લોકોની રજૂઆત છે, તપાસ છે, તમે યોગ્ય તપાસ માટે આવી જાઓ. અને આજે નાકાઈ અને એસો જે અમારા Halvad તાલુકાના એ પણ વિઝિટે આવેલા હતા અને અત્યારે એમને પણ એમને ગામ લોકોએ રોકેલા હતા, એટલે તમે આવો પછી જ કે અમે એમને પણ જવા દઉં એવી ગામ લોકોની રજૂઆત હતી.
સેમ્પલ લેવા જાય હતા રોડ.
એટલે અત્યારે હું આવ્યો હતો અહીંયા સ્થળ ઉપર, મેં જોયું પણ જોતાં આ વિષય આખો એન્જિનિયરનો છે અને ગામ લોકોની રજૂઆત છે, છતાં પણ એવું હલકી ગુણવત્તાનું કામ થયેલું એવું દેખાય છે, માટે એની યોગ્ય તપાસ કરવી અને જે કાંઈ આમાં ઘટતું હોય ત્યાં સુધી એજન્સીને કોઈ પણ જાતનું પેમેન્ટ ન કરવું અને જો કામગીરી હલકી કરેલું હોય તો તેને રિવાઇઝ કરીને આખું આખું કામ નવેસર કરાવવું.
છે એથી મોટું કરી
અને અગાઉ જ્યારે કામ જ્યારે શરૂઆત કરી હતી કામની ત્યારે પણ કડિયાણા સરપંચશ્રીને મને રજૂઆત હતી કે આ કે જે કડિયાણા જે સરંભડા રોડ બને તે ખૂબ જ હલકી ગુણવત્તાનો એવી કડિયાણા, એના હિસાબે મેં જઈ સત્તર ત્રણ બે હજાર ત્યારે પણ એક અમારા નાકાઈને બધાને રજૂઆત કરેલી હતી કે ભાઈ આ રોડની યોગ્ય તપાસ કરવા બાદ જ તેનું કામ ચાલુ કરવું. છતાંય આજે ગામ લોકોની રજૂઆત હતી અને જે કાંઈ ઘટતું હોય છે અમે એવી ગામ લોકોને જાહેરમાં ખાતરી આપી કે આ રોડ જો હલકી ગુણવત્તાનો થયેલ હશે તો તેના ઉપર એજન્સી ઉપર ખૂબ જ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
એ તો સાહેબ તમે આ રૂબરૂમાં તમને દેખાય જ છે.
નહીં નહીં, એ જે કંઈ હલકી ગુણવત્તાનો હશે હજી આપણે એની તપાસ કરાવશું તો તેના પર સખ્ત સખ્ત કાર્યવાહી કરશું અને તેનું પંપેટ પણ તેનું પેમેન્ટ પણ યોગ્ય તપાસી બાદ જ કરવામાં આવશે એવી ગામ લોકોને હું ખાતરી આપું છું. અસ્તુ.
રામ રામ.
મારું નામ અનિલદાન આવડદાન ગઢવી, સરંભડા. હાલ હું સરપંચ છું. કડિયાણાથી સરંભડા પાંડા તીરથનો આ રોડ બનેલ છે, જેમાં લાલિયાવાડી કરેલ છે. કોઈ પણ ગુણવત્તા વગરનો આ રોડ છે. એ માટે અમારા અધ્યક્ષ ચેરમેનશ્રીને બોલાવ્યા છે અત્યારે, અને નખથી ઉખડે એવો રોડ, એટલી ખૂબ સરસ કામગીરી કરેલ છે. અમારા ધારાસભ્ય બિલકુલ ચલાવી લેવા માગતા નથી. આવું ક્યાંય પણ હોય તો તમારે જાણ કરી દેવી તરત જ, એવું અમારા વરમોરા સાહેબનું કહેવાનું છે. અને કોઈ સાંભળતા નથી, બરોબર. અત્યારે હાલ અહીંયા આગળ કહે છે કે ભાઈ આ અત્યારે ટેમ્પરેચરના હિસાબે રોડ આવો છે, પણ ટેમ્પરેચરના હિસાબે એક દી થાય, બે દી થાય, રાતું માથે જતી રહી તોય તે કોઈ પણ જાતની ગુણવત્તા વગરનો રોડ છે એટલે ઉખડી જ જવાનો છે. નખથી જુઓ, હવે નખથી ઉખડે છે આ રોડ, નખથી.
આ નખથી ઉખડે. હવે આની અંદર અમારી પાસે દસ વર્ષે તો એમ કહે છે કે દસ વર્ષમાં એક વખત થશે, બરોબર.
હા, હાવ નવી જમીન આમ
હવે ત્રણ મીટરનો રોડ પૂરો નથી, ચાર ગામનું અહીંયા આગળ વાહનની અવર જવર હોય, ટ્રાફિકની સમસ્યા હોય. આ અમારા બાપા હજી પરમ દિવસે રોડની સાઈડો કોઈ બુરવા હજી આવી નથી, હાલ ભાંગી ગયા. દસ દસ એવા છે કે જે આ ચાર દિવસમાં દસ એક્સિડન્ટ થયા છે અહીંયા આગળ. હવે આની અંદર આવું કામ કરશે તો આની અંદર મોદી સાહેબ આપણે કહે છે કે ભાઈ ચલાવી નહીં લેવાનું, તો કોની આગળ ફરિયાદ કરવા જશું આપણે?
રોડમાં બાજુમાં જાય તો કટ નીકળી જાય. આમ બોલાયા હતા ચેરમેન સાહેબને કહો.
આપણે વિકાસના માટે થઈને આ બધા વિકાસના કામમાં પૈસા વપરાય છે, મોદી સાહેબ પૈસા આપે છે અને કામની અંદર આ તો બીજાના ઘર ભરાય છે.